નમસ્કાર મિત્રો, Study with Pravin યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે કે તમારી ગ્રામ પંચાયતનો ઓનલાઈન રેકોર્ડ ચેક કરવો હોય, એટલે કે કયા વર્ષમાં કેટલી ગ્રાન્ટ આવી છે, આ ગ્રાન્ટનો ક્યાં ક્યાં યુઝ થયો છે, આ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું તમને આપવાનો છું. So don't waste time, let's start.
ગ્રામ પંચાયતનો રેકોર્ડ ચેક કરવા માટે તમારે સૌપ્રથમ મોબાઈલમાં ગૂગલ ઓપન કરવાનું છે અને સર્ચ કરવાનું છે ઈ ગ્રામ સ્વરાજ. જેવું ટાઈપ કરી સર્ચ કરશો એટલે પહેલી જ ઓફિશિયલ વેબસાઇટ દેખાશે તમને, તેના પર ક્લિક કરવાનું છે એટલે ઈ ગ્રામ સ્વરાજના પોર્ટલ પર તમે આવી જશો. ત્યારબાદ સ્ક્રોલ કરીને નીચે જવાનું છે. જે પ્લાનિંગ લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. અહીંયા જ્યાં પ્લાનિંગ લખ્યું છે તેના પર ક્લિક કરો. ત્યારબાદ પહેલું જે છે એપ્રુવ એક્શન પ્લાન રિપોર્ટ, તેના પર ક્લિક કરો. ત્યારબાદ અહીંયા તમારે યર સિલેક્ટ કરવાનું છે, જે પણ યરનું તમારે રેકોર્ડ જોવો હોય, હું ગમે તે કરી લઉં છું. ત્યારબાદ કેપ્ચા ફિલ કરવાનો છે અને ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમારે ગુજરાત લખ્યું છે તો સ્ક્રોલ કરીને થોડું સાઈડમાં જવાનું, જે ચૌદ હજાર પાંચસો ને અઠ્યાસી લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. હવે તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, હું ગમે તે કરી લઉં છું. અહીંયા તમારું પંચાયતનું નામ આવશે તો તમે જોઈ પણ શકો છો અને ડાઉનલોડ પણ કરી શકો છો. આપણે વ્યૂ પર ક્લિક કરીશું. હવે અહીંયા સેક્શન પ્લાન સમરી લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે એટલે આ રીતની રિપોર્ટ તમારી આવશે. અહીંયા general, tied, untied, tied, untied, general, general. ત્યારબાદ સેક્ટોરિયલ વ્યૂ, એના પર ક્લિક કરવાનું છે. એટલે અહીંયા તમારે એગ્રીકલ્ચર, ડ્રિંકિંગ વોટર, સેનિટેશન, આ બધી જે ગ્રાન્ટ આવી હોય તેનું વિશે માહિતી આપેલી છે. આ રીતે વન બાય વન તમે આખો રેકોર્ડ ચેક કરી શકો છો. તો મિત્રો, આ હતી તમારી ગ્રામ પંચાયતનો રેકોર્ડ, કેટલી ગ્રાન્ટ આવી છે તે કેવી રીતે જોઈ શકો છો તેની માહિતી. મને આશા છે કે વિડીયો તમને સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.